નમસ્કાર દર્શક મિત્રો, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના નવાપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારના રાત્રિ દરમિયાન ચલાવવામાં આવતા ચા નાસ્તાની લારી ગલ્લાવાળા જોડે મિટિંગનું આયોજન નવાપુરા પોલીસ ચોકીના સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું. વડોદરા શહેરમાં સ્ટેશન વિસ્તારમાં રાત્રિ દરમિયાન ચા નાસ્તાની લારીવાળા સાથે જે દુઃખદ ઘટના બની હતી એના સંદર્ભમાં નવાપુરા પોલીસ ચોકી ખાતે પોલીસ કર્મીઓ સફાળા જાગ્યા હતા અને નવાપુરા પોલીસ ચોકીની હદમાં ચાલતા રાત્રિ સમયના ચા નાસ્તાની લારી ગલ્લાવાળા જોડે મિટિંગનું આયોજન કરી રાત્રિના 11 કલાક સુધીનો ટાઈમ આપવામાં આવ્યો હતો, જે દરેક લારી ગલ્લાવાળાઓને વિશ્વાસમાં લઈને નક્કી કર્યો. ત્યારબાદ જો કોઈ લારી ગલ્લા ખુલ્લા દેખાશે તો તેના પર કાયદેસરના પગલાં પણ લેવામાં આવશે તેમ જણાવ્યું હતું. વડોદરા શહેરના નવાપુરા પોલીસ ચોકીએ મિટિંગ કરી નવાપુરા પોલીસ સ્ટેશનની આસપાસના લારી ગલ્લાવાળાઓને બોલાવીને સૂચના આપવામાં આવી હતી. રિપોર્ટર આરિફ સૈયદ સાથે cameraman Ibrahim Tayadiwala, secular Gujarat news, Vadodara.
મતલબ બંધ કરી દીધી છે. મારે અડધો કલાક અમારું સાફ સફાઈ કે આ તે ચાલતું રહે, બીજું કઈ.
એવું નહીં, 10:30થી ચાલુ કરી દેવાનું, 11 વાગે બંધ.
આજે જે થયું એ 2 વાગ્યે થયું.
હા.
જે આજે થયું 2 વાગ્યે થયું.
2 વાગે, હા.
અને એ કરવા ગયા હશે કે સીધી તો પોલીસે માર્યો નહીં હોય એને.
પેલા બે ત્રણ વાર કીધું હશે, નહીં સમજ્યા તો સંઘર્ષ તો થાય એમને એમ તો થાય.
પહેલા એને બીજી વાર કીધું એ છે, તમને ખબર જ છે, તમને ખબર જ હશે કે તમે એક વાર કીધું એને માન્યું નહીં હોય તો એને કદાચ કંઈ કીધું હશે કે જો આ રીતે વ્હીકલ મૂકીને તમારે ત્યાં આવશે તો જે કોમન જે ટ્રાફિક છે એ કોમન ટ્રાફિક ઓબસ્ટ્રક્ટ થશે અને લોકો ફરિયાદો કરતા હોય છે કે આવું બધું થઈ રહ્યું છે. બીજું, જે તમારે ત્યાં કોઈ બી લુખ્ખા તત્વો આવે છે, મેઇનલી આ બધું તમને જે સફર થવું પડે છે અને લો એન્ડ ઓર્ડર જે બગડે છે એ આવા જે લુખ્ખા તત્વો આપણે ત્યાં આવીને લાંબા ટાઈમ સુધી બેસી રહેતા હોય છે એને કારણે થતા હોય છે અને તમને ખબર હશે કોણ આવે છે, તો એ ના થવું જોઈએ. અને ત્રીજી સૂચના છે કે 23:00 વાગ્યે એટલે રાતના 11 વાગ્યે તમારે.
મિટિંગ સારી રીતે કરી છે. જે ગાઈડલાઈનો આપી છે એ સરસ આપી છે, અમારા લીધે સારું છે. બીજા બધા લારી ગલ્લાવાળા જોડે સારી રીતે વર્તાવ થાય એના લીધે મિટિંગ કરી હતી.
કેટલા વાગ્યાનો ટાઈમિંગ આપ્યો હતો?
11 વાગ્યાનો ટાઈમ આપ્યો છે. એ 11 વાગ્યા સુધી અમે બંધ કરી દેવાના છે. એનાથી બીજી જે મગજમારીઓ સિટીમાં થતી હોય એ આપણા ત્યાં નહીં થાય, એ એમનું વિચારવાનું સારું છે. ઇસ્માઇલ સૈયદ.
આપણે આ નવાપુરા પોલીસ સ્ટેશનથી સાહેબને સૂચના આપી હતી કે બધા આવજો, કે જે આપણા લો એન્ડ ઓર્ડર છે સિટીના, જે ઘણા લોકો ફોલો કરતા નથી, કે 12 વાગ્યા પછી પણ લારી ચલાવીએ છીએ આપણે બધા, અને આ મોસ્ટ ઓફલી બધી ચાલે જ છે. તો એમાં સાહેબે કીધું છે કે 11 વાગે તમે બંધ કરો, લો એન્ડ ઓર્ડર પણ ફોલો થશે અને તમારા માટે પણ સારું છે અને બધા પબ્લિકને પણ એ આવી જશે ખ્યાલ કે ભાઈ સિટીમાં 11 વાગતા લગી બધું ચાલુ હોય છે અને બધા માટે સારું છે. તો સાહેબનો આભાર છે કે બધા લો એન્ડ ઓર્ડર ફોલો કરે અને બધાને કીધું છે અને બધા લારી ગલ્લા ધારકો બધા સહમત છે.
કે 11 વાગે અમે સાહેબ સ્વૈચ્છિક રીતે લો એન્ડ ઓર્ડર ફોલો કરીશું.
માનનીય સીપી સાહેબની સૂચનાથી વડોદરા સિટી વતી નવાપુરા પોલીસ સ્ટેશનમાં જે વેપારીઓની છે, જે લારી ગલ્લાવાળા છે, એમની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ઘણીવાર જે લારી ગલ્લાઓ છે એ રોડ પર એ રીતે હોય છે કે સામાન્ય ટ્રાફિકને અડચણ થતું હોય છે, લોકો હેરાન થતા હોય છે. તો એક સૂચના કરવામાં આવી છે કે તમારા જે વ્હીકલ્સ, તમારા જે લારી ગલ્લા છે એ રીતે રાખવા કે પાર્કિંગ કરીને લોકો તમારે ત્યાં આવે અને સામાન્ય લોકોને જે ટ્રાફિકમાં અડચણ થાય છે, સામાન્ય લોકોને જે ઇનકન્વિનિયન્સ થાય છે એ ન બને. અને બીજું છે કે ઘણીવાર રાત્રે મોડા સુધી આ ગલ્લાઓ જે ખુલ્લા રહેતા હોય છે એને કારણે સામાન્ય લોકોને તકલીફ થતી હોય છે અને જાહેર જે સુરક્ષા છે અને શાંતિ છે એ પણ ઘણીવાર ખલેલ પડતી હોય છે. તો બીજી એક એમને એ સૂચના કરવામાં આવી છે કે યોગ્ય સમયે, લેટ નાઇટ ન કરતાં યોગ્ય સમયે છે તમારા લારી ગલ્લા છે એ બંધ કરી દેવામાં આવે.
આશરે કેટલા લારી વેપારીઓ આવ્યા હશે?
અત્યારે અમે જે મિટિંગ લીધી છે એમાં લગભગ 40થી 45 જેટલા વેપારીઓ છે અહીંયા હાજર હતા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.